આપણી સંસ્કૃતિનો ખૂબ સરસ મજાનો એક શબ્દ છે કે સેવા પરમો ધર્મ. ભાઈ શ્રી ચિરાગભાઈ પ્રજાપતિ ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે. ચક ચકલીની ઘર બાંધવાની હોય, કુંડા બાંધવાની હોય, ગાયોને ઘાસચારો નાખવાની વગેરે વગેરે પ્રકારની સેવા કરી રહ્યા છે. અને એમાં એમના મિત્ર સર્કલમાંથી અવારનવાર એમને સહયોગ પણ આપતા હોય છે. એમાં આજે ભાઈ શ્રી ચિરાગભાઈ પ્રજાપતિને એમના મિત્ર ઘનશ્યામભાઈ પ્રજાપતિ ઘનશ્યામભાઈ ઘનશ્યામભાઈ પ્રજાપતિએ એકસો ને એક ચકલી ઘરની એમ કહેવાય કે સેવા આપી છે. તમે જોઈ શકો છો કે આખી ગાડીમાં ચકલીના માળા ભરેલા છે અને એ આજ બોટાદનું એક આવું અદ્ભુત સ્થાન છે. ત્યાં કણે અમે માળા બાંધવા આવ્યા છીએ, જેને શિવ ટેકરી કહી શકાય. અલગ અલગ સ્થાને આ ચકલીના માળા બાંધવાનું કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો તમે પણ તમારા નામથી તમે પણ તમારા નામથી ચકલી ઘર અથવા કુંડા બંધાવવા માંગતા હોય ને તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, તમારા નામનું ચકલી ઘર અને કુંડા જરૂર બંધાશે. તો ચાલો હવે આ માળા બાંધવા જઈએ.
તો અત્યારે મિત્રો જો તમે જોઈ શકો છો, અત્યારે આપણે પક્ષીના ઘરની એક સરસ મજાની સેવા કરવાની છે. એટલે જો આપણે વાળાનું બધું ઉપર બાંધી દઈએ અને પછી આપણે ઘર બાંધવાનું સ્ટાર્ટઅપ કરીએ.
પ્રદીપભાઈ, આમ
ભાઈ એવી રીતના તોડવાનું આપણે ભાઈ સિસ્ટમ તો અમારી સિસ્ટમ છે તોડવાની. પકડને હે ને ભાઈ કોઈ ઉપયોગ ન કરે ને એવો ઉપયોગ આવી રીતે અમે કરવી. જો
હવે છે ને એક તમને બાંધીને બતાવી દઉં કે એ રીતના આટલી માર દેવાની.
સો ટકા સો ટકા તમારી વાત સાચી.
ભાઈ આવી રીતે એમ બાંધવાના હી, બહુ વધારે લઈશું ને અમે ઓલામાં તો બ્લોગ બહુ લાંબો થશે.
જો આવી રીતે તો આખો વિડીયો હાલો બનાવી
કાંઈ વાંધો નહીં, બાંધીને ને તમને મળવી. અને જ્યાં જ્યાં બાંધવાના છે ને જગ્યા તમને કહી દઉં. જગ્યા છે ને આ બધે જો ઝાડવા છે ને જ્યાં બધી અલગ અલગ ગોરભાઈ કીધું એમ, નકરી ચકલીઓ જ નહીં,
અલગ અલગ પક્ષીઓ, જો આ ઝીણી ઝીણી ચકલીઓ જો આ રહી, દેખાય તમને? આવી ચકલીઓ પણ ત્યાં કરજો. જો આ આ બીજી ચકલીઓ,
આ બધા એને હે ને ભાઈ ચિરાગ કાકા મસ્ત મજાની બિલ્ડિંગ આપવાના છે.
બંગલો ડાયરેક્ટ.
બંગલો, ડાયરેક્ટ બંગલો, તૈયાર બંગલો.
બંગલો જ તેના માટે.
એને જો સેવામાં લાગી ગયા છે.
કેટલા બાકી રહ્યા? છ.